પ્રશ્ન એક. પૃથ્વીનો કેટલો ટકા વિસ્તાર પાણીથી ઢંકાયેલો છે? એ પચાસ ટકા, બી સાઠ ટકા, સી સિત્તેર ટકા, ડી એકોતેર ટકા. સાચો જવાબ છે ઓપ્શન ડી એકોતેર ટકા. પ્રશ્ન બે. ઉંદરનું મંદિર ભારતના કયા રાજ્યમાં છે? એ મુંબઈમાં, બી ઓરિસ્સામાં, સી ગુજરાતમાં, ડી રાજસ્થાનમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી રાજસ્થાનમાં. પ્રશ્ન ત્રણ. કયા વિટામિનને લીધે નાની ઉંમરે વાળ સફેદ થાય છે? A vitamin C, B vitamin K, C vitamin B, D vitamin A. સાચો જવાબ છે ઓપ્શન સી વિટામિન બી. પ્રશ્ન ચાર. કયા છોડ પર પાણી ચઢાવવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે? એ લીમડોનો છોડ, બી પીપળનો છોડ, સી જાસૂદનો છોડ, ડી તુલસીનો છોડ. સાચો જવાબ છે ઓપ્શન ડી તુલસીનો છોડ. પ્રશ્ન પાંચ. કયા રાજ્યમાં પુરુષો કરતા મહિલાઓની સંખ્યા વધુ છે? એ Bihar, B Kerala, C Haryana, D Tamil Nadu. સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પૂરો જોવો. પ્રશ્ન છ. ભારતની સૌથી મોટી જેલ ક્યાં આવેલી છે? એ મુંબઈ, બી નવી દિલ્હી, સી પંજાબ, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન બી નવી દિલ્હી. પ્રશ્ન સાત. ગૂગલ પર એક મિનિટમાં અંદાજે કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે? એ વીસ લાખ, બી પચીસ લાખ, સી ત્રીસ લાખ, ડી પાંત્રીસ લાખ. સાચો જવાબ છે ઓપ્શન ડી પાંત્રીસ લાખ. પ્રશ્ન આઠ. કયા દેશમાં દસ વૃક્ષો વાવીએ ત્યારે ગ્રેજ્યુએશનની ડિગ્રી મળે છે? એ અમેરિકામાં, બી જાપાનમાં, સી ફિલિપાઇન્સમાં, ડી ભારતમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ફિલિપાઇન્સમાં. પ્રશ્ન નવ. કઈ વસ્તુ પાણીમાં પડે ત્યારે ભીની થતી નથી? એ આયર્ન, બી કાચ, સી સ્ટોન, ડી કાગળ.
સાચો જવાબ છે ઓપ્શન બી કાચ. પ્રશ્ન દસ. કયું રાજ્ય તાળા શહેર તરીકે ઓળખાય છે? A Surat, B Lucknow, C Aligarh, D Varanasi. સાચો જવાબ છે ઓપ્શન સી અલીગઢ. પ્રશ્ન અગિયાર. કયા દેશમાં સૌપ્રથમ ચાની ખેતી કરવામાં આવી હતી? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન બાર. કાળી દ્રાક્ષ કયા દેશમાં જોવા મળે છે? A Russia, B Bharat, C Iran, D Israel. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન તેર. ગાંધીજીએ કેટલી ઉંમરે લગ્ન કર્યા હતા? એ આઠ વર્ષ, બી એક આઠ વર્ષ, સી એક ત્રણ વર્ષ, ડી એકવીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી એક ત્રણ વર્ષ. પ્રશ્ન ચૌદ. કયું ફળ ખાવાથી બાળકનો રંગ ગોરો થાય છે? એ દાડમ, બી કેળું, સી નારંગી, ડી તરબૂચ. સાચો જવાબ છે ઓપ્શન સી નારંગી. પ્રશ્ન પંદર. કયા પ્રાણીની એક આંખ બગડે ત્યારે બીજી આંખ આવે છે? એ ઉંદર, બી ગોકળગાય, સી ગરોળી, ડી સાપ. સાચો જવાબ છે ઓપ્શન બી ગોકળગાય. દોસ્તો, હજુ સુધી વિડિયો જોઈ રહ્યા હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. હિન્દી ભાષા બોલતા રોબોટનું નામ શું છે? A lamp black, B Reshma, C Akanksha, D Madhuri. સાચો જવાબ છે ઓપ્શન બી રેશમા. પ્રશ્ન સત્તર. કયા દેશના લોકો ફેસબુકનો સૌથી વધુ ઉપયોગ કરે છે? A Bharat, B Japan, C America, D Dubai. સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકા. પ્રશ્ન અઢાર. સૌથી ઝડપી દોડનાર પ્રાણી કયું છે? એ માણસ, બી સિંહ, સી ચિત્તો, ડી હરણ.
સાચો જવાબ છે ઓપ્શન સી ચિત્તો. પ્રશ્ન ઓગણીસ. કયું પ્રાણી તેની જીભ વડે તેના કાન સાફ કરી શકે છે? એ સિંહ, બી ઊંટ, સી ગધેડો, ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન ડી જીરાફ. પ્રશ્ન વીસ. ભગવાન બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? એ લીમડો, બી બાવળ, સી આંબો, ડી પીપળો. સાચો જવાબ છે ઓપ્શન ડી પીપળો. પ્રશ્ન એકવીસ. ભારતમાં કોની કારને નંબર પ્લેટ નથી હોતી? એ વડાપ્રધાનની, બી રાષ્ટ્રપતિની, સી મુખ્યમંત્રીના, ડી વિદેશ મંત્રીના. સાચો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિની. પ્રશ્ન બાવીસ. સુંદરીઓનો દેશ કયો કહેવાય છે? A France, B Bharat, C Nepal, D America. સાચો જવાબ છે ઓપ્શન એ ફ્રાન્સ. પ્રશ્ન ત્રેવીસ. ઘઉંનો દેશ કયો કહેવાય છે? એ ચીન, બી નેપાળ, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન ચોવીસ. શું ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે? એ રીંગણ, બી ડુંગળી, સી બટાકા, ડી કોબી. સાચો જવાબ છે ઓપ્શન બી ડુંગળી. પ્રશ્ન પચીસ. ભારતના વર્તમાન વડાપ્રધાન કોણ છે? A Rahul Gandhi, B Amit Shah, C Narendra Modi, D Nitish Kumar. દોસ્તો, આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.